R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના આનંદનગર વિસ્તારમાં જાહેર રોડ ઉપર મારામારી કરનાર એક કંપનીના એજન્ટોની આનંદનગર પોલીસે ધરપકડ કરી કરાવ્યો કાયદાનો ભાન. Bureau report, Raees Saiyed, Ahmedabad.
ગઈ તારીખ અઠ્યાવીસ મેના રોજ આનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી નવીનકુમાર બહાદુરભાઈ નાયકે એક ગુનો દાખલ કરાવેલ છે. એમાં હકીકત એવી છે કે આ ફરિયાદી છે એ ઓટો કન્સલ્ટનો ધંધો કરે છે અને એમને એમના એક મિત્ર પાસેથી સ્વિફ્ટ ડિઝાયર ગાડી લીધેલી અને આ ગાડી ઉપર ચોલામંડલમમાંથી લોન ચાલુ હતી અને આ ગાડી એમણે એમના ઘર જોડે પાર્ક કરેલી. એ વખતે આ જે ચોલામંડલમ ફાઇનાન્સના બે સીઝર દિલીપ રાવલ અને ગેમરભાઈ રબારી આ ગાડી લેવા માટે આવેલા અને ફરિયાદી અને એના કાકા અને એના ભાઈને બધા ભેગા થયેલા અને એમને આ ગાડી આપવાની ના પાડેલી, ત્યારે એમના વચ્ચે મારામારી થયેલી અને આરોપી દિલીપ રાવલ અને ઘેમરભાઈ રબારીએ ફરિયાદી અને એના ભાઈને છરીથી અને લાકડાના દંડાથી, પથ્થરથી માર મારી ઈજા કરેલી અને એ એમાં આ નવીનભાઈએ આનંદનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદ આપેલી છે. આ ગુનો દાખલ થયા પછી એમાં દિલીપ રાવલ અને ગેમરભાઈ રબારી બે આરોપીને અટક કરેલી છે.
આ આરોપીનો સાહેબ શું રોલ હતો એ?
દિલીપ રાવલ છે એ આરજે બ્રધર્સ રિકવરી કરનારના એ કર્મચારી છે અને ઘેમરભાઈ રબારી એની સાથે કામ કરે છે.
આ ગુનામાં સર કુલ કેટલા લોકો સામે ગુનો દાખલ થયો હતો અને કેટલા ફરાર છે?
આમાં બે નામજોગ આરોપી દિલીપ રાવલ અને ઘેમરભાઈ રબારી હતા અને બીજા ત્રણ અજાણ્યા માણસો હતા. એમાં બે જણો બે આરોપીની ઓળખ થયેલી છે અને એક આરોપીની ઓળખ બાકી છે. આ ત્રણ આરોપી જે અજાણ્યા હતા એ હજુ અટક કરવાના બાકી છે.
આ લોકોનું સાહેબ બેકગ્રાઉન્ડ કઈ ગુનાહિત ઇતિહાસ ક્યાંય અગાઉ કંઈ ગુનામાં કંઈ નામ?
હાલ સુધીની તપાસ દરમિયાનમાં એમના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયેલા જણાવેલ નથી.